હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું એચડીએફસી બેંકમાં આવેલી ભરતી વિશે. મિત્રો, તો કોલેજ પાસ લાયકાત, છેલ્લી તારીખ છે સાત બે બે હજાર પચીસ સુધી એપ્લાય કરી શકો છો. હવે ડિટેલમાં વાત કરીએ મિત્રો, તો એચડીએફસી બેંક, બરાબર. પોસ્ટની વાત કરીએ તો relationship manager, probationary officer, total vacancy specify કરેલ નથી. જોબ લોકેશન ઓલ ઇન્ડિયા આપેલું છે. લાસ્ટ ડેટ છે સાત બે હજાર બે પચીસ. ઓનલાઈન એપ્લાય તમારે કરવાનો છે. જેમાં મિત્રો વાત કરીએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો bachelor degree in any stream, કોઈ પણ બેચલર ડિગ્રી તમારી ચાલશે. તમે દસ pass, intermediate pass with fifty percent mark, પચાસ ટકા પાસ કરેલો છે. તેમજ એકથી દસ વર્ષ સુધીનો સેલ્સ એક્સપિરિયન્સ એની ઓર્ગેનાઇઝેશન, સેલ્સનું તમારી એક્સપિરિયન્સ એકથી દસ વર્ષની વચ્ચે તમારો હોવો જોઈએ, બરાબર. નેક્સ્ટ વાત કરીએ એજ લિમિટ, તો મિનિમમ થર્ટી ફાઇવ યર્સ, એટલે કે ઓછામાં ઓછી પાંત્રીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. પે સ્કેલની વાત કરીશું મિત્રો, તો ત્રણ લાખથી બાર લાખ per annual, depending on experience. તમારી એક્સપિરિયન્સ કઈ રીતનો છે તે રીતે તમારે ત્રણ લાખથી બાર લાખની વચ્ચે રહેશે, બરાબર. લાસ્ટ ડેટ એપ્લાય કરવાની વાત કરીએ મિત્રો, તો સાત બે બે હજાર પચીસ, એટલે કે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી એપ્લાય કરી શકો છો તમે. હવે મિત્રો વાત કરીએ મોડ ઓફ સિલેક્શન, તો તમારે સિલેક્શન કઈ રીતના થશે? તો ઓનલાઈન ટેસ્ટ અને પર્સનલ ઇન્ટરવ્યૂ રહેશે તમારું. Initial shortlisting will be done based on marks score in online test. સૌથી પહેલાં તમારે ઓનલાઈન ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ તમે ઓનલાઈન ટેસ્ટમાંથી શોર્ટલિસ્ટ થશે, ત્યારબાદ તેનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, બરાબર. ઇન્ટરવ્યૂ આધારે તમારી સિલેક્શન થશે, બરાબર. હવે વાત કરીએ how to apply, તો એપ્લાય તમે કેવી રીતે કરશો? તો detail guidelines procedure for application registration, તો એચડીએફસી ડોટ કોમ જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં તમારે જઈને તમારે એપ્લાય કરવાનું છે. સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, તમારે ફી ભરવાની રહેશે અને તમારે ડોક્યુમેન્ટ સ્કેન એન્ડ અપલોડ કરવાના રહેશે, બરાબર મિત્રો. તો મિત્રો, સાત બે બે હજાર પચીસ લાસ્ટ ડેટ છે, ત્યાં સુધીમાં તમે એપ્લાય કરી શકો છો, બરાબર. ટેની તેની એક્ઝામ ડેટ માર્ચમાં રહેશે, બરાબર. તો મિત્રો, વિડીયો કેવો લાગે કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના નવી નવી ભરતીના વિડીયો આ ચેનલમાં આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.